મારી પાસે પુરાવા છે. રાજુ કરપડાને હળદળ ગામે મોકલીને ગોપાલભાઈ ઇટાલિયા સુરેન્દ્રનગર સર્કિટ હાઉસમાં આરામ.
હાલો દર્શક મિત્રો, જય જોહાર, જય આદિવાસી. જ્યારથી રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપે છે ત્યારથી ગોપાલભાઈ ઇટાલિયા અને રાજુ કરપડા વિશે વિવાદ ચાલુ થયો છે દોસ્તો. વિડીયો તમે ઇન્સ્ટામાં કે ફેસબુકમાં ગમે ત્યારે જોઈ શકો છો દોસ્તો. તો એમના વિશે આ રાજુ કરપડાનું શું કહેવું છે, તો તમે એમના વિશે લાઈવ વિડીયો જોઈ લો.
મારી પાસે પુરાવા છે. રાજુ કરપડાને હળદળ ગામે મોકલીને ગોપાલભાઈ ઇટાલિયા સુરેન્દ્રનગર સર્કિટ હાઉસમાં આરામથી સૂઈ ગયા. ડીપમાં જેટલા જશો એટલો ડીપમાં હું જવાની તૈયારી છે. ઈસુદાનના પૂતળા સળગાવવા માટેના ફોન જેને કર્યા હતા એમાંનો એક ફોન રાજુ કરપડાને કર્યો હતો, જેદી ઈસુદાન પ્રમુખ બન્યા તેદી. એમને વાતો કરી છે કે ખરેખર અહીંયા મળદમાણાની અમે સમજતા હતા, મળદમાણા હતા, નાનું મોટું ઘર્ષણ થશે એ ખબર હતી તો અમે હળદળ ગામે પહોંચ્યા હતા. જે લોકોને ખબર હતી ઘર્ષણ થશે એ લોકો હળદળથી દૂર રહ્યા. કાલ આવું છું, સાંજે આવું છું કઈ અને બોટાદ જિલ્લામાં ન આવ્યા. સમય મળ્યો જેવો પોલીસમેન સુરેન્દ્રનગર મૂકી ગઈ તો સુરેન્દ્રનગર ઘરે આવ્યા. બોટાદ શા માટે ન આવ્યા? કાર્યક્રમ તો ચાલુ તમારા કહેવાથી રાખવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, રાજુ કરપડા અને ગોપાલ ઇટાલિયાએ ફરી વળતો જવાબ શું આપ્યો, તો તમે ગોપાલ ઇટાલિયાનો તમે લાઈવ વિડીયો જોઈ લો.
તમે યાતના ભોગવી, તમે જેલમાં ગયા તો તમારે હારે આમ આદમી પાર્ટી આવું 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 કર્યું, તમારી હારે ભાજપે શું કર્યું એ તમે કેમ ન બોલ્યા? શરૂઆત તો ત્યાંથી થઈ ને, ભાજપે ખોટી એફઆઈઆર કરી, ખેડૂતોને ખોટી રીતે જેલમાં પૂર્યા, ત્યાંથી શરૂ થયું. તો એની વાત કેમ આજે ન કરી જાહેરમાં કે ભાજપ ચોર છે? હાલો અમે ખરાબ થઈ ગયા, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, ચાલો એને કીધું ને અમે માન્યું. ભાજપનું હું કેમ ના કીધું કે ભાજપે તે ખોટું કર્યું, અમારી ઉપર ખોટા કેસ કર્યા, ખેડૂતોને હેરાન કર્યા, હું ભાજપ સામે તો લડીશ જ લડીશ.
તો દર્શક મિત્રો, મહેશ વસાવાનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાએ મહેશ વસાવા સાથે ગદ્દારી કરી અને મનસુખ વસાવા વિશે શું કહે છે, તો તમે મહેશ વસાવાનો વિડીયો જોઈ લો.
મારે મનસુખભાઈને જીતાડવા હતું. જીતાડવાનું એટલા માટે હું છાશ લેવા જાઉં તો ડોણી પાછળ લઈને નથી જતો. મેં ચૈતર વસાવાએ મારી સાથે જે ગદ્દારી કરી, એણે મારા પીએ તરીકે કામ કર્યું ડેડિયાપાડાની અંદર, અને એણે જે મને આઘાત પહોંચાડ્યો છે, સમાજને જે આઘાત પહોંચાડ્યો છે કે મારું જે આખું બાયોડેટા હતા, કોમ્પ્યુટરના બાયોડેટા હતા, એ ત્યાં ડેડિયાપાડા રહેતા હતા, અહીંયા મારે ચંદેરિયા વ્હાઇટ હાઉસ ખાતે રહેતા, એ ટોટલ બાયોડેટા એ ચોરી કરી ગયો. એ ચોરી કરી અને મારા આખા દેશના જે કોન્ટેકો હતા, બીટીપીના હતા, મારું સંગઠન હતું, બીટીએસ સંગઠન હતું, એના ડેટા ચોરીને એણે બધા માણસોને કોન્ટેક્ટ કરી અને આ બીટીપીને તોડવાનું કામ કર્યું. અને ચૈતર વસાવા જ્યારે આ બધી વસ્તુ કરી રહ્યા છે, એ આમ આદમી પાર્ટીમાં જવાનું કારણ એણે જે અમે ટિકિટ એને નવયુવાનોને ચૈતર વસાવા એમ કહે કે મને ટિકિટ નથી આપી અત્યારે વિડીયોમાં. અરે ભાઈ, મેં 17માં જ્યારે ચૂંટાયો ધારાસભ્ય તરીકે ત્યારે મેં જાહેરમાં જાહેરાત કરી હતી કે હું મહેશ વસાવા હવે ડેડિયાપાડામાં ચૂંટણી નથી લડવાના, જેથી કરીને નવયુવાનોએ તૈયાર અહીં ગાડી થવું જોઈએ. ને એમાં ચૈતર વસાવા તૈયાર થયા, મારા પીએ હતા, મેં તૈયાર કર્યા એમણે.
તો દર્શક મિત્રો, મનસુખ વસાવાને એવું કહેવું છે કે અબબુ એટલે શું? તો ચૈતરભાઈ વસાવાનું કેવું છે કે અબબુ એટલે અમારા આદિવાસીની પરંપરા અને એમ કહેવા માંગે છે. તો ચૈતરભાઈ વસાવાનો તમે લાઈવ વિડીયો જોઈ લો.
અબબબ એ અમારા બાપ દાદા, અમારા પૂર્વજોથી ચાલી આવેલું. જ્યારે અમારા કબીલા હતા, નાના નાના સરદારો હતા, ત્યારે કોઈ પણ વ્યક્તિ બહારની ત્યાં ઘૂસે અને એમની સામે લડવા માટે અબબબ કરીને જોમ જુસ્સો ઊભો થતો હતો. એ અમારું સરકાર સામેનું સૂત્ર છે. અમારે આજે પણ દિવાળી પર બધા અબબબ કરે છે, હોળી પર કરે છે, લગ્નમાં પણ ક્યારેક જેમને ઉમંગ આવી જાય, ઉત્સાહ આવી જાય, ખુશી પ્રગટ કરવાની હોય કે પોતાની જોમ જુસ્સો પ્રગટ કરવાનો, અબોબોબો અમારો ચાલે જ છે, રિવાજ છે, એ કઈ નવી વાત નથી. અને અબોબોબો એ આદિવાસીની ઓળખાણ છે. આદિવાસી સિવાય બીજો કોઈ અબોબો કરી શકતો નથી. અને અમને સંવિધાનમાં પણ અમારા મૌલિક અધિકારો આપ્યા છે, અમારા સામાજિક અધિકારો છે. તમે લગ્ન, છૂટાછેડા, અમારી જન્મની વિધિ, અમારી લગ્નની વિધિ, અમારી મરણની વિધિ બધું અલગ છે. તો આ એ જ પ્રકારનો અમારો અબબબ બોબકારો મારવો એ આદિવાસી જ કરી શકે અને એનાથી જોમ જુસ્સો આદિવાસી પોતાની અંદર લાવી શકે છે.